શિયાળાનો ધાન્ય વર્ગનો મુખ્ય પાક એટલે ઘઉં. દેશભરમાં ઘઉંનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. ગુજરાતના ખેડૂતોએ પણ ઘઉંનું વાવેતર કર્યું છે, પરંતુ આજે એવા ખેડૂતની મુલાકાત કરવી છે જેને ઘઉંનું વાવેતર તો કર્યું છે, પરંતુ ઘઉંનું મૂલ્યવર્ધન કરતા ઘઉંનો પોંક બનાવી તેને સૂકવીને તેનું વેચાણ કરે છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતે પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કરી ઘઉંની ખેતી સાથે ઘઉંનો પોંક બનાવી મૂલ્યવર્ધન કેવી રીતે કમાણી કરી તે સમજવા તેમના ખેતરની એક મુલાકાત કરીએ.
વડિયાના ખેડૂતે ઘઉંનો પોંક બનાવી લીધી વિશેષ કમાણી. પ્રાકૃતિક ખેતી સાથે મૂલ્યવર્ધનમાં મેળવી છે માસ્ટરી. ગાય આધારિત ખેતી સાથે પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કર્યો. ઘઉંના પોંકની સુકવણી કરી કરે છે ગ્રાહકોને વેચાણ. ઘઉં શિયાળાની ઋતુનો મહત્વનો ધાન્ય વર્ગનો પાક છે. જેટલી ઠંડી વધુ પડે તેટલો ઘઉંનો વધુ સારી ક્વોલિટીનો પાક મળે. ઘઉંના સારા ઉત્પાદન માટે ઠંડી વધુ સાનુકૂળ રહેશે. શિયાળાના મહત્વના ધાન્ય પાક ઘઉંની ખેતી કરી ખેડૂતો હવે સીધું ગ્રાહકોને વેચાણ કરે છે. એમાં જ્યારે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધ્યો છે ત્યારે ખેડૂતો પોતાના ગ્રાહકોને ઘઉંનો પોંક વેચીને પણ કમાણી કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના વડિયા ગામના ખેડૂત સંજયભાઈ હરિભાઈ ઢોલરિયાએ પોતાના ગ્રાહકોને વાડીએ બોલાવી પોંકનું ઘેલું લગાડ્યું. આજે ઘઉંનો પોંક તેમના માટે કમાણીનું સાધન બની ગયો. ઘઉંનો પોંક તૈયાર કરી સૂકવીને એક કિલોના પેકિંગમાં વેચાણ થકી ઉત્તમ કમાણી લઈ રહ્યા છે.
આજે હું છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એની અંદર આપણે ઘઉં વાવીએ છીએ. ઘઉં વાવીએ તો છીએ, પણ એમાંથી આપણે લીલા ઘઉંને શેકી અને એનો પોક બનાવીએ છીએ મિત્રો. તો જે પોક જે છે એ લીલા ઘઉંનો પોક બનાવવાથી અને લોકોને, ગ્રાહકોને આપવાથી એની દિવસે દિવસે ડિમાન્ડ વધતી જાય છે. આજે આજે માનો કે આ વર્ષમાં જે પોક લઈ ગયા હોય એ આવતા વર્ષમાં ડબલ ઓર્ડર કરે છે. એટલે હું બધા આ લીલા ઘઉંનો પોક કરું છું. આજે મારે સત્તર વીઘાના ઘઉં છે. સત્તર વીઘાના ઘઉંમાંથી જેટલો બને તેટલો પોક કરવાનો છે, બાકીનું જે કાંઈ વધે એ ઘઉં સેલ કરીએ છીએ. એટલે આ જે ઘઉંમાં જે મૂલ્યવર્ધન કરીએ આવી રીતે, તો પ્રાકૃતિક ખેતીની અંદર આ સારી એવી કમાણી થાય અને બીજા ખેડૂતો કરે તો એને પણ સારી એવી કમાણી થાય.
છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા સંજયભાઈ ઢોલરિયાએ આ વર્ષે પણ સત્તર વીઘામાં પ્રાકૃતિક ઘઉંનું વાવેતર કર્યું. ઘઉંના વાવેતર સાથે એક વખત તેમના ગ્રાહકો વાડી ઉપર આવ્યા હતા, જેમણે ઘઉંનો પોંક ખવડાવ્યો હતો. એ પછી ખેડૂતે ઘઉંની સાથે પોંકનો ઓર્ડર આપ્યો. આ રીતે ઘઉંનું મૂલ્યવર્ધન કરતા પોંકની શરૂઆત થઈ હતી. સંજયભાઈએ ગયા વર્ષે પચીસ મણથી વધુ પોંક તૈયાર કર્યો હતો. આ વર્ષે ચોમાસામાં મગફળીનું એક વીઘે અઠ્યાવીસ મણનું ઉત્પાદન લીધા બાદ એ જ ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું. ઘઉંનું વાવેતર કરતા પહેલા પાયામાં ઘન જીવામૃત આપ્યું હતું. આ સાથે બિયારણને બીજામૃતનો પટ આપવામાં આવ્યો. ઘઉંનું દંતાની મદદથી એક ક્યારામાં નવ હાર મુજબ વાવેતર કર્યું. એક વીઘામાં પચીસ કિલો બિયારણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘઉંનું વાવેતર કરી તુરંત પિયત કરવામાં આવે છે.
ઘઉંનો સારો ઉગાવો થયા બાદ ખેતર નીંદણ મુક્ત રહે તે જરૂરી છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી હોય માણસો દ્વારા હાથ નીંદણામણ કરવામાં આવે છે. ઘઉંમાં માવજત. ઘઉંના પાકમાં ખાસ વિશેષ માવજત કરવાની રહેતી નથી. ખેતરને નીંદણ મુક્ત રાખવા માટે પોષણ માટે પિયત સાથે જીવામૃત આપવામાં આવે છે. સંજયભાઈએ ઘઉંના પાકમાં ચાર વખત જીવામૃત પિયત સાથે આપ્યું તો બે વખત છોડ ઉપર તેનો છંટકાવ કર્યો. આ સિવાય ખાટી છાશનો ઊભા પાક પર સ્પ્રે કર્યો. ઘઉંમાં આઠથી દસ દિવસના દસ જેટલા પિયત આપવા પડે છે. ગાય આધારિત ખેતી હેઠળ તેઓએ સારી સફળતા મેળવી. ઘઉંના પોકમાંથી જાદરિયું સહિતની વસ્તુઓ પણ બનાવી શકાય છે. મૂલ્યવર્ધનમાં ખેડૂતે સારી સફળતા મેળવી છે.
આજે આ જે હું જે પોકની વાત કરી રહ્યો છું એની અંદર આજે લીલા ઘઉં જે હોય, લીલા ઘઉંને શેકી અને આ જે પોક બનાવવામાં આવે એના બહુ બહુ સારા એવા ફાયદા થાય છે હેલ્થ માટે. એટલે લોકોની ડિમાન્ડ પણ બહુ સારી છે. આનું જાદરિયું પણ બનાવે છે, ભાખરી પણ બનાવે છે, અલગ અલગ ઘણી વેરાયટીઓ આમાંથી બનાવે છે અને લોકો ડિમાન્ડ કરી રહ્યા છે અને હું આ સેલ કરી રહ્યો છું. તો આની અંદર મૂલ્યવર્ધનની અંદર બહુ સારો એવો નફો થાય છે.
ઘઉંમાં ત્રણ મહિને સરસ મજાની ઉંબીઓ તૈયાર થઈ રહી છે. પોક માટે પક્વ પરંતુ પાકટ ના હોય તેવી કૃણા દાણાવાળી કુંડીઓ પસંદ કરવામાં આવે છે. ઘઉંનો પોક લીલો ગરમા ગરમ ખાવાની લિજ્જત કંઈક ઓર જ હોય છે. આ સિવાય ઘઉંનો પોક સૂકવીને પણ તેનો ઉપયોગ કરી શકાય છે. ઘઉંના દાણાનો ભરાવો થયે પક્વ ડુંડીને કાપીને ભેગી કરવામાં આવે છે. વાડી ઉપર ડુંડીને શેકીને લીલો પોંક તૈયાર કરે છે. લીલો પોંક સૂકવીને તેનું થ્રેસિંગ, શોર્ટિંગ, ગ્રેડિંગ કરી પેકિંગ કરવામાં આવે છે. એક કિલો સૂકો પોંક ત્રણસો રૂપિયા કિલોના ભાવે વેચાય છે. આ સિવાય તૈયાર ઘઉં એક હજાર રૂપિયા મણના ભાવે વેચાણ થાય છે. ઘઉંના એડવાન્સ બુકિંગ પણ લઈ લીધા છે. ઘઉંની ખેતીમાં વીઘે અંદાજિત બાર હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. પ્રાકૃતિક ખેતીમાં મજૂરી ખર્ચ વધુ લાગે છે. ઘઉંની ત્રીસ કિલો બેગ તૈયાર કરી તેઓ વેચાણ કરે છે. ઘઉંનું એક વીઘામાંથી ત્રીસ મણ જેટલું ઉત્પાદન થાય છે.
આજે હું સત્તર વીઘાના ઘઉં મેં વાવેલા છે અને એની અંદર હું આ પોક બનાવું છું લીલા ઘઉંને શેકીને, અને વર્ષો વર્ષ મારે ડિમાન્ડ વધતી જાય છે. આ વર્ષે જે મેં આપેલો હોય એ આવતા વર્ષે ડબલ ઓર્ડરમાં મને લોકો ગ્રાહકો આપે છે ઓર્ડર. તો આજે આ લીલા ઘઉંને મેં શેકી અને આ સ્ટોક કરેલો છે, સુકવણી કરેલી છે. જે આજે આ જે ગ્રીન એકદમ લીલવણી રહે એને હું આ હવે તૈયાર કરીશ એટલે એકદમ લીલો પોક થશે અને આ લોકોની ડિમાન્ડ બહુ જ સારી છે અને આવી રીતે મૂલ્યવર્ધન કરીએ તો સારી એવી કમાણી થાય.
વડિયાના સંજયભાઈ ઢોલેરાએ લીલો પોંક સૂકવી મૂલ્યવર્ધનની અનોખી પહેલ કરી છે. આ લીલા ઘઉંના પોંકમાંથી જાદરિયા સહિતની વસ્તુઓ તૈયાર થઈ શકે છે. લોકોમાં આવા પોંકની ખૂબ જ ડિમાન્ડ જોવા મળે છે. ખેડૂતે ઘઉંના પોંકથી કમાણીનો નવો રસ્તો બનાવ્યો છે. અમરેલીથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.